તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે 8. મસ્ત નાહી ધોઈ અને ફ્રેશ થઈ જાય છીએ, રેડી થઈ જાય છીએ. મિત્રો, માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે, ચા પીવાની બાકી છે. અને ભાઈ મારા બંને હવે ખેતરમાં હેડ્યો છે અને ડીકીબેન ઠેલો લઈને અત્યારમાં વહેલા વહેલા બેસી ગયો છે. તો મિત્રો, ચાય રેડી થઈ ગયો છે, તો ફટોફટ ચા પી લઈએ અને કસરત કરવા જ્યાં નહીં, કારણ 2-4 દિવસથી કસરત કરવાનો મેળ નહીં આવતો. મિત્રો, રાતે મોડા સુધી કોમ કરીએ એટલે ઊંઘી રહીએ છીએ અને હવે આળસ ચડવા માંડી છે. આમ તો રોજ ઉઠતો એટલે ડેલી હંગાતી એ ટેવ પડી જતી એટલે જતા. Good morning, good morning, જય માતાજી. મિત્રો, ચા પીધો? બુધોથી બોલો, ચા પીધો? હું નેહામાં જઉં છું. મારો થેલો પપઈ ભરાઈ દો અને તમારા માટે શાળા બંધ છે, રજા છે. અલા રજા છે, પણ એક બખું કરી દેતા હું ચા પી લઉં. લાવ્યો છોકરો. તો મિત્રો, ચા નાસ્તો રેડી થઈ ગયો છે, ફટોફટ ચા નાસ્તો કરી લઈએ. તો મિત્રો, આપણું ગરમા ગરમ દૂધ આવી ગયું છે અને નાસ્તો આવી ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ. ચા નાસ્તો કરી પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 9 અને આપણે ઘરે ને ઘરે છીએ. ચા નાસ્તો હાલવા જવાનું હતું, પણ ચા નાસ્તો લઈ અને પિન્ટુભાઈ વિડીયો અપલોડ કરવા જતા હતા એ હાથે લઈ જશે. અને આપણી હજી ઘરની જમીન ગામમાં બે બાજુ છે, એ ગામની પેલી બાજુ આવેલી છે. તો મિત્રો, એ બાજુ આપણે જતા નહીં, એ બાજુ જમીન આપણે વાવવા લીધી છીએ. તો એમાં એકમાં તમાકુ વાવી છે અને એકમાં એરંડા વાયા છે. તો મિત્રો, આજે ગોમ વચ્ચે થઈને જઈએ અને એના ખેતરોમાં પેલી બાજુ મારા બીજા કુટુંબી કાકા છે એવાના આલેલી છે વાવવા માટે. તો જોતા આવીએ એ રેશે એવી તમાકુ છે અને એરંડા સેવા છે અને તમને બતાવીએ. તો મિત્રો, આજે બોર ચાલુ કરી દીધો છે, આપણે નેચર પાણી ભરવાનું છે. જોઈ લો, પહેલાં ચોખ્ખું પાણી આવશે. તો મિત્રો, કોઈ બાઇક મળ્યું નહીં. જો કોઈ બાઇક મળે તો આપણે પેલા ખેતરમાં ઓટો મારવા જરૂર જશું. તો મિત્રો, અત્યારે વાગી જશે 11:30 અને આપણે મારા ભાઈનું ભાત લીધું છે અને શૂટિંગમાં નીકળે છીએ અને જીગાના ઘેર જમણવાર છે, તો આપણે જવાનું છે. મોમન બધા આવ્યા છે, આપણે બધા જવાનું છે થયો. મિત્રો, આવી જઈએ છીએ સુલતાનપુર જીગાના ઘેર. હા, ગાડી આપણી પડી, બધા મહેમાનો ત્યાં બેઠા છે, એટલે એ ઘણી વાર કટ લેવાનું સેટિંગ નહોતું થાય એવું, તો આપણે દૂર શેટાયા છીએ. જીગાનું ઘર રોડ ઉપર જ છે. જીગા, એ જીગા, તો મિત્રો, જોઈ લે, જીગાના નવા ઘરનું કામકાજ આટલા આવ્યું, પાયા બાયા પૂરાઈને પડી મેલી અને આવી ગયો તમારો જીગો. જીગા, તને બધા બહુ સંભાળે.
હું તો અમારા ઘેર આવ્યો ને. આ બધું આ હેત રાખી તબેલો બનાવવાનો આપણો.
ચાલો.
એટલે ભેંસો લાવે બધી.
જીગા એવા વધારે તો નહીં, પણ 20 જેવી ભેંસો હોય. જીગો પાછો ઊંચી ઊંચી ઓલાદની ભેંસો રાખવી નહીં જીગા?
હજી લાવવાની બીજી 10 જેવી. બંને જાફરાબાદી, સુરતી અને હું કાલ જશું ને આ બધું સાંચોર, એથી લાવવાની 4-5 લાવશું.
જાફરાબાદી, સુરતી. એક એક ખોચોની હંતાર કાકુ કી.
એટલે સોચોની આ બધી અલગ અલગ છે. બંની છે, પછી જાફરાબાદી, સુરતી.
મિત્રો, જીગા એવાના તબેલામાં મેં બતાવી નહીં કેમેરામાં, પણ 1,81,000ની ભેંસ હાલ મેં એ જોઈ અને 1-1.5 લાખની, મતલબ કે ઊંચી ઊંચી ઓલાદો અને સારી સારી ક્વોલિટીની અને સારી સારી વેરાયટીની ભેંસો.
હજી એક ભેંસ લાવવાની બંનીની, એની કિંમત 8.5 લાખ રૂપિયા એટલી કિંમત થશે એની. બંને જવું પડે છેલ્લે.
એટલી બધી, એટલી બધી
હા, 8 લાખ રૂપિયા કિંમત બંનેની.
ખરેખર?
હા,
તો મિત્રો, જીગાના ભા છે ને એ વેપારી છે અને ભેંસોના શોખીન છે.
આમ બહુ શોખીન છે ભેંસોના રે.
સારી સારી ભેંસો ગમી જાય ને એ લઈ લે. મિત્રો, હું આપણે ઇવન પૂછ્યા વગર કેમેરામાં બતાવાય નહીં, એટલે પછી મેં બતાવી નહીં, પણ બહુ સારી ભેંસો મેં જોઈ.
આ જો અંદર ચારો ભેંસ ચારો.
આટલી આટલી મારા જેટલી હાઈટ છે અને લોબી એટલી છે અને દૂધમાં સારી છે. તો જીગા, જમવાનું રેડી થઈ ગયું?
હવે ખાવાનું તૈયાર, દાળ ભાત બની ગયું છે.
તો મિત્રો, પછી ફટોફટ જમી લઈએ. તો મિત્રો, 12 વાગ્યાને 20 મિનિટ થઈ જશે અને જમવાનું એ રેડી થઈ ગયું છે. મોમોન, પિન્ટુભાઈ બધા મહેમાનો જોડે ખાટલામાં બેસી રહ્યા છે. તો ફટોફટ જમી અને પછી પાછું આપણે જવાનું છે jogmaya tiger ના શૂટિંગમાં. આજે ઓલરેડી લેટ થઈ જાય છીએ. મિત્રો, જમવાનું રેડી થાય તો કદાચ જમવાનો કટ બતાવું નહીં, કારણ કે બધા મહેમાનો હંગાથી બેઠા હોય ને એટલે. તો મિત્રો, જઈને આવી જઈએ છીએ જીગાન ઘેર અને આમાં મુન્ને એવાની સ્કૂલ વાન આવી જાય છે. મને તૈયાર છે ભાઈબંધ બધા. તો મિત્રો, છોકરો બેસી ગયો છે અને અમે મોમન બધા જઈએ છીએ એવું શૂટિંગમાં. તો મિત્રો, આવી જઈએ છીએ jogmaya tiger ના શૂટિંગમાં. આપણે તો કમ્પ્લીટ ગેટઅપમાં રેડી થઈ જાય અને બીજા કલાકાર મિત્રો જે રેડી હોય છે. મિત્રો, આજ લેટ થઈ જાય છે, 1:30-2 વાગી જશે અને આજે ઘણા બધા મિત્રો આપણું લાઈવ શૂટિંગ જોવા આવ્યા છે jogmaya tiger નું. બે બે ચાર ગાડી થઈ છે મિત્રો, બતાવું તમે. મોમોને રેડી થઈ જાય તો ફોટા પાડે છે બધા ભાઈઓ. મિત્રો, કે આ બે ગાડી, ત્રણ ગાડી, એક હમે આગળ આટલે દેખાય, ચાર ગાડી, બહેનો પણ છે અને ઘણા બધા ભાઈઓ પણ છે. તો મિત્રો, આ શૂટિંગમાં થોડી ઘણી ખલેલ પડશે, બે ચાર બાઈક છે.
તો મિત્રો, હવે શૂટિંગની શરૂઆત થઈ ગઈ છે અને શૂટિંગ ઉતારીએ છીએ, પણ આજુબાજુ જે ભાઈઓ અને જે બહેનો શૂટિંગ જોવા માટે આવ્યા છે એ ઊભા થઈ ગયા છે. કદાચ બતાવું તમને એક બે કટ, જોઈ લો મિત્રો, શૂટિંગ. શૂટિંગ ચાલુ છે અને આજુબાજુ ઘણા બધા ભાઈઓ ઊભા થઈ ગયા છે. તો મિત્રો, અત્યારે વાગી જશે 4 ને આપણે શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવી જશે. મિત્રો, તડકો ખતરનાક પડે છે, ઘણો ઉનાળો હોય એવો. ચા બા રેડી થઈ ગયો હોય તો મિત્રો ચા પી લઈએ અને પછી ચા લઈને જઈએ એમાં ભાઈના ખેતરમાં. અલા, તારી ડીગું તો જાગસ છે ભાઈ. તો મિત્રો, ગરમા ગરમ ચા લઈ લીધી છે અને ચા પી લઈએ અને પછી એ ડીગુ, અમાય ચા પીને ચોકન જવાનું આજે. એ ચા પીને ચોકન જવાનું ચોકન શું કરવા?
બાબા. બાબા.
ચા લઈને જવાનું. હું લઈને જવાનું?
ચા.
પોની વાર બા.
પનિયાલા.
સારું, તને બેજો ખાટલા. મિત્રો, ચા નાસ્તો લઈને આવ્યો તો ચા નાસ્તોમાં ભાઈને કરાવી દીધો છે. ડીગુ છો જુલિયા? લા ડીગુ છે ગયું ભાઈ. મિત્રો, આપણી આ ગાડી પડી તો ચા પી દીધી છે મારા ભાઈને. બોર બંધ થઈ ગયો હતો એટલે આપણે બોર ચાલુ કરવામાં રહે એટલે શૂટિંગ કરવાનો મેળ આવ્યો ના. મારા ભાઈ ચા પી આઈ આવી આવી ગયો. ચાલો ભાઈ, ગાડીમાં બેસી જાઓ. તો મિત્રો, હવે નીકળીએ ઘેર, કારણ કે પિન્ટુભાઈની શોખ જવાનું છે બહાર. પેલા આ બાજ કોટા આ બાજ થઈને એ ડીગી આ બાજ જઈને આ બાજ થઈને હેડો. ઉભો ઉભો ઉભો, ખોલું ખોલું. મિત્રો, અચાનક મોસમ બદલાઈ જશે અને વાદળોનો કલર આવો થઈ જશે. જોઈ લે, વાતાવરણ અચાનક બદલાઈ જશે. મિત્રો, પેલો તો કોકને પટ્ટો દોર્યો હોય, કલર પૂર્યો હોય એવું લાગે છે. જોઈ લે મિત્રો, અચાનક જ વાતાવરણ પલટાઈ ગયું છે. આવું આપણે અમુક ફોટોમાં ને ટીવીમાં ને મતલબ કે સોશિયલ મીડિયા ઉપર આવું વાતાવરણ જોવા મળે છે અને આ મિત્રો રિયલી છે. જોઈ લે, ખરેખર બહુ જબરજસ્ત વાતાવરણ થઈ ગયું છે મિત્રો. વરસાદ આવશે કે નહીં આવે કમેન્ટ કરજો. મિત્રો, અત્યારે વાગી ગયા છે 7:30 અને આપણો મારા ભાઈ આવી ગયા છે પોણી બોણી વાળી. ઘેર બેઠા છીએ, બધા વાતો કરીએ છીએ. અને મિત્રો, ડીગી બેનને જોવી છે ફોન. શું જોવું એટલે?
ફોન.
એમ નહીં, એ મને ફોન આલ ભાઈ.
નોય મારો હે.
હું ડીગુન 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 તો હું નવો લાવી આલે, નવો લાવવો.
પેલા ના લેવું પડે.
હા, કાલે લઈએ હો આપણે.
પપ્પા, પપ્પાનું લેવું.
ના ભાઈ, ના ભાઈ. તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે અને ભેંસને આજે દૂધ નહીં હાલ્યું એટલે આપણે રોટલું શાક ખાઈને ઊભા થઈ જવું પડશે. તો જમવામાં આજે શું બનાવ્યું છે મિત્રો? જમવામાં અત્યારે બનાવ્યું છે આપણે ડુંગળી અને લીલા ચણાનું મિક્સ સબ્જી છે અને મોતિયો લાડવો પ્રસાદીમાં હતો કાલે, એ આપણે વધ્યા હતા એટલે લઈ લીધો છે. બાકી તો ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા અને આજે ભેંસને દૂધ નહીં હાલ્યું, પણ આમાં છાશ છે તો આપણે છાશ ખાઈ લેવાની. એમાં બુને ખાવા બે જઈએ. છોકરો પેલ બાજુ. એ ખાવાનું નહીં? હા, નહીં ખાવ. તો મિત્રો, ફટોફટ જમી લઈએ. તો મિત્રો, શાંતિથી જમી અને હવે આવી જઈએ છીએ આપણે બોર આપણું એડિટિંગનું કામકાજ કરવા માટે. અને આપણા રિંકેશ અને ગલાબ બે જણા અંદર બોરમાં બેઠા છે, હું બહાર છું. અને ઠંડી આજ મિત્રો બિલકુલ નહીં. અત્યારે અચાનક હોજના વાતાવરણનો પલટો આવી ગયો તો વરસાદ આવે એવું વાતાવરણ કર્યું હતું મિત્રો, પણ મને નહીં લાગતું વરસાદ આવે, કારણ કે અત્યારે તારા કાઢ્યા છે આકાશમાં. બાકી વિડીયોમાં આજ માટે આટલું જ છે. અને તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ મિત્રો પ્લીઝ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.